રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓના વધુ પડતા ઉપયોગને કારણે જમીનમાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ ઘટ્યું છે. મનુષ્યને સ્વચ્છ હવા, પાણી અને ખોરાક માટે પ્રાકૃતિક કૃષિ અનિવાર્ય છે. પાકોમાં હાઇબ્રિડ બીજ, યુરિયાનું આંધળું અનુકરણ આવનારી પેઢીના સ્વાસ્થ્ય અને પર્યાવરણ માટે નુકસાનકારક છે. રાસાયણિક દ્રવ્યોના અંધાધૂંધ છંટકાવ અને હાઇબ્રિડ બિયારણોથી ઉત્પન્ન થયેલા પાકોમાં પિસ્તાલીસ ટકા જેટલા પોષક તત્વો હોતા જ નથી. આથી માનવ સ્વાસ્થ્ય જોખમમાં મુકાય છે અને મોટાપા, કેન્સર, heartattak જેવી બીમારીઓનું જોખમ વધે છે. jamnagar ખાતે મહત્વપૂર્ણ સમીક્ષા બેઠકમાં રાજ્યપાલ દેવવ્રતે આ વાત જણાવી છે. નમસ્કાર, હું નરેશ ચાવડા, sanatan satya સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો. jamnagar સર્કિટ હાઉસ ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ અને પ્રાકૃતિક કૃષિ સાથે સંકળાયેલા ખેડૂતો સાથે મહત્વપૂર્ણ સમીક્ષા બેઠક યોજી હતી. રાજ્યપાલે જણાવ્યું કે ગુજરાતનું પ્રાકૃતિક કૃષિ અભિયાન હવે રાષ્ટ્રીય મિશન બની ગયું છે. વૈજ્ઞાનિક અભ્યાસ મુજબ રાસાયણિક ખેતીવાળા ખેતરની એક ગ્રામ માટીમાં માત્ર તેત્રીસ લાખ સૂક્ષ્મજીવો હોય છે, જ્યારે પ્રાકૃતિક કૃષિના ખેતરમાં એકસો એકસઠ કરોડ જીવાણુઓ જોવા મળ્યા છે. રાજ્યપાલે જણાવ્યું કે રાસાયણિક ખેતીથી જમીનની ફળદ્રુપતા ઘટે છે અને મોટાપા, કેન્સર, heartattak જેવી ગંભીર રોગોનું જોખમ વધે છે, જેના માટે રાષ્ટ્રીય પ્રાકૃતિક કૃષિ મિશનની રચના કરી છે. jamnagar જિલ્લામાં સત્યાવીસ હજાર આઠસો ત્રેવીસ ખેડૂતો અઢાર હજારથી વધુ એકરની જમીનમાં પ્રાકૃતિક કૃષિ કરી રહ્યા છે અને એકસો એકોતેર મોડલ ફાર્મ્સ વિકસાવવામાં આવ્યા છે. રાજ્યપાલે ખેડૂતોને જીવામૃત અને ઘન જીવામૃત બનાવવાની પદ્ધતિઓનું માર્ગદર્શન આપ્યું અને પ્રાકૃતિક ઉત્પાદનોના વેચાણ માટે યોગ્ય વ્યવસ્થા કરવા અધિકારીઓને સૂચના આપી. બેઠકમાં ખેડૂતોએ પ્રાકૃતિક ખેતીના સફળ અનુભવો પણ વહેંચ્યા હતા. પ્રાકૃતિક કૃષિની સમીક્ષા બેઠકમાં ખેતરોમાં રાસાયણિક દવાના છંટકાવ, મોટાપા, કેન્સર, heartattak સહિતના રોગોનું જોખમ વધે છે તેમ તેઓએ જણાવ્યું હતું. બેઠકમાં વધુમાં રાજ્યપાલે જણાવ્યું હતું કે પ્રાકૃતિક કૃષિ અપનાવવાથી ખેડૂતોને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળવા સાથે પાકોના પોષણક્ષમ ભાવ મળે છે અને ખેડૂતોની આવકમાં વધારો થાય છે. પરંતુ જો દેશી ગાયના ગૌમૂત્ર, ગોબર આધારિત પ્રાકૃતિક કૃષિ અપનાવવામાં આવે તો જમીનની ગુણવત્તામાં સુધારો થવાની સાથે મનુષ્યનું સ્વાસ્થ્ય પણ સુધરે છે અને વાતાવરણમાં પણ સુધારો આવે છે. વૈજ્ઞાનિકોએ લેબોરેટરીમાં કરેલા પરીક્ષણોમાં સાબિત થયું કે રાસાયણિક ખેતી થતી હોય તેવા ખેતરોની એક ગ્રામ માટીમાં તેત્રીસ લાખથી વધુ સૂક્ષ્મજીવો, જ્યારે પ્રાકૃતિક કૃષિના ખેતરની એક ગ્રામ જમીનમાં એકસો એકસઠ કરોડ જીવાણુઓ જોવા મળ્યા છે. રાસાયણિક ખેતી થતી હોય તેવા ખેતરોની એક ગ્રામ માટીમાં તેત્રીસ લાખથી વધુ સૂક્ષ્મજીવો, જ્યારે પ્રાકૃતિક કૃષિના ખેતરની એક ગ્રામ જમીનમાં એકસો એકસઠ કરોડ જીવાણુઓ જોવા મળ્યા છે. રાસાયણિક દ્રવ્યોના ખેતરમાં છંટકાવ થવાથી સૂક્ષ્મ જીવાણુઓનો નાશ થાય છે. વર્તમાન સમયમાં મનુષ્યને સ્વચ્છ હવા, પાણી અને ખોરાક માટે પ્રાકૃતિક કૃષિ એકમાત્ર વિકલ્પ છે. જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજે jamnagar જિલ્લાના પ્રાકૃતિક કૃષિ વિષયક કામગીરી પ્રેઝન્ટેશનના માધ્યમથી રજૂ કરી હતી.
Jamnagar જિલ્લામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં પ્રાકૃતિક કૃષિ વિષય પર એક હજાર છસો ચોરાસી તાલીમ વર્ગના ટાર્ગેટ સામે એક હજાર સાતસો પંદર તાલીમ આપવામાં આવી છે, જેમાં તેતાલીસ હજાર નવસો નવ્વાણું ખેડૂતોએ સહભાગી થયા છે. જિલ્લામાં હાલ સત્યાવીસ હજાર આઠસો ત્રેવીસ ખેડૂતો અઢાર હજારથી વધુ એકરમાં પ્રાકૃતિક કૃષિ કરે છે. જિલ્લામાં મુખ્યત્વે કપાસ, મગફળીની ખેતી કરવામાં આવે છે, જેમાં બાર હજારથી વધુ ખેડૂતો આઠ હજારથી વધુ એકર જમીનમાં મગફળીની પ્રાકૃતિક ખેતી કરે છે. આ સિવાય શાકભાજી, ઘઉં, ચણા, કપાસ તેમજ ફળોની ખેતી કરવામાં આવે છે. Jamnagar જિલ્લામાં અત્યારે એકસો એકોતેર મોડલ પ્રાકૃતિક ફાર્મ આવેલા છે. Jamnagarમાં દર સપ્તાહે એમ્યુઝમેન્ટ પાર્ક પાસે પ્રાકૃતિક કૃષિથી ઉત્પાદિત વસ્તુઓનું વેચાણ કરવામાં આવે છે, જેમાં છેલ્લા ત્રણ મહિનામાં શાકભાજીનું સૌથી વધુ વેચાણ થયું છે. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર બી કે પંડ્યા, જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ, જિલ્લા ખેતીવાડી અધિકારી આર એસ ગોહિલ, આત્મા પ્રોજેક્ટના ડાયરેક્ટર કે એસ ઠક્કર, અધિકારીઓ, ખેડૂત ટ્રેનરો વગેરે હાજર રહ્યા હતા. અમારી આજની સ્ટોરી પર તમારું મંતવ્ય જરૂર જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો અને હા, વિડીયોને શેર જરૂર કરશો. જય સનાતન, જય હિન્દ.